Mahisagar જિલ્લામાં અવિરત જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે સૌથી વધારે વરસાદ સંતરામપુરમાં વરસ્યો છે. 8 ઇંચ જેટલો જે વરસાદ વરસ્યો છે તેના કારણે આપ જોઈ શકો છો તે પ્રમાણે આ ચિવોટા નદી બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાંથી પણ ભારે માત્રામાં પાણીની આવક થઈ રહી છે. સતત જે પાણીનો પ્રવાહ વધી રહ્યો છે તેના કારણે સંતરામપુર લુણાવાડાનો જે મુખ્ય માર્ગ છે તેને બંધ કરવામાં આવે છે. પ્રશાસન દ્વારા સતર્કતાના ભાગરૂપે આ માર્ગને બંધ કરવામાં આવ્યો છે. આપની સાથે સ્થાનિક જિલ્લા પોલીસ વડા જોડાયા છે, આપણે એમની સાથે ચર્ચા કરીશું. સાહેબ, શું કહેશો, કયા પ્રકારની સ્થિતિ છે અહીંયા?
અત્યારે 8 ઇંચ જેટલો વરસાદ થઈ ગયેલો છે સંતરામપુરમાં અને મેન તો આ સંત નદી પરનો જે આ રસ્તો છે, તો અહીંયા થોડુંક આપણે જોઈ શકીએ છીએ કે પાણીની સપાટી થોડી ઉપર આવી ગયેલી છે. એટલે કદાચ જ્યાં દેવગઢ બારિયામાં ને એ જગ્યાએ બી વરસાદ ચાલુ રહેશે તો ત્યાં સુધી સપાટી ઉપર રહેવાની શક્યતા છે અત્યારે. એટલે મેં હાલે થોડી તકેદારીના ભાગરૂપે લુણાવાડાથી સંતરામપુર તરફ જો આવતો રસ્તો છે, મેન તો કોટર ચોકડી, એ થોડું ડાયવર્ટ કરાવેલા છે વાહનને કે તમે ગોધરા સાઈડ થઈને આવો. એના માટે પોલીસના સતત સંપર્કમાં છે અને એ ડાયવર્ઝન થઈ ગયેલું છે. એટલે લોકલ લોકોને અડચણ ના પડે, પણ ત્યાંથી એટલીસ્ટ બ્લોક થઈ જાય. અને આ સાઈડથી પણ સંતરામપુરથી લુણાવાડા તરફ આવતા વાહનોને અમે અટકાવેલા છે ટેમ્પરરી બેસિસ પર. અને જે બી કોઈ લોકોને કોઈ જરૂરિયાત હોય ઇમરજન્સીમાં તો મેડિકલની, તો એમને અમે સાથે સુવિધાઓ પણ પૂરી પાડેલી છે અને પોલીસ અત્યારે તૈયાર છે, ટ્રાફિક પણ.
જિલ્લા પોલીસ દ્વારા સતર્કતાના ભાગરૂપે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. કહી શકાય કે ઉપરવાસમાંથી જે પ્રમાણે પાણીની આવક થઈ રહી છે તેને જોઈને તંત્ર દ્વારા આજે માર્ગ બંધ કરવામાં આવ્યો છે, પરંતુ ઇમરજન્સી સેવાઓ માટેની વ્યવસ્થા પણ પોલીસ દ્વારા અહીંયા કરવામાં આવી છે. Kaushik Joshi, Sandesh news, Mahisagar.